સિહોરની સરકારી હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન તેમજ એક્સરે મશીન બંધ હાલતમાં.
સિહોર સરકારી હોસ્પિટલમાં સોનોગ્રાફી અને એક્સરે મશીન બંધ હાલતમાં. આજુબાજુના તાલુકાના લોકો સારવાર માટે સિહોર સરકારી હોસ્પિટલમાં આવે છે. આ હોસ્પિટલમાં છેલ્લા એક વર્ષથી સોનોગ્રાફી મશીન બંધ હાલતમાં. ગરીબ લોકોને ફરજિયાત સોનોગ્રાફી માટે પ્રાઇવેટ હોસ્પિટલ જવું પડે છે. મહિનામાં 10 વખત એક્સરે મશીન બંધ હોય છે. સિહોર હોસ્પિટલની એમ્બ્યુલન્સ ભંગાર હાલતમાં છે. ગરીબ લોકોએ ફરજિયાત પ્રાઇવેટ એમ્બ્યુલન્સનો સહારો લેવો પડે છે. આ બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના આગેવાનોએ સિહોર સરકારી હોસ્પિટલના મેડિકલ ઓફિસરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
ચાલુ, હમણાં સર્વિસમાં હતો.
ગુરુવારે અમે આવ્યા હતા કે ઓલી શું કહેવાય હતા અંદર આવે ફિલ્મ કાંઈક એ નથી કે ઓલું નથી.
હા, જી, ફિલ્મ નહોતી એટલે બંધ, બાકી આપણું એક્સરે મશીન કન્ટિન્યુઅસ ચાલુ.
અને સિહોર છે એ મધ્યમાં છે આખામાં, એટલે બધા લોકો સિહોરમાં વધારે આગ્રહ રાખે, બરોબર છે.
હા, એક્સરે મશીન ચાલુ. અને સોનોગ્રાફી મશીનનું શું છે કે આપણને છે ને ગ્રાન્ટ આપેલી છે જિલ્લા પંચાયતમાંથી, એટલે એની ઘણી બધી પ્રોસેજર હોય ખરીદવાની. કંપની અલગ અલગ મશીન લઈને ડેમો આપવા આવે.
પણ વહેલા થાય એવું કરાવો, બરોબર.
હા, અમે વડી કચેરીના હાથમાં છે.
અમે લખીએ છીએ.
કંપની ડેમો કરી ગઈ છે અહીંયા આવીને, ડોક્ટરો બી આવી ગયા, જોઈ ગયા મશીન.
હા હા, અમે આમ ભેગા થયા, તમે કહો, તમે કઈ અધિકારી કે આમાં શું છે,
ના ના, એ કમ્પ્લીટ છે, હવે ખાલી ઓર્ડર જ આપવાનો છે એ લોકોએ. એટલે એવું બે ત્રણ કંપની ડેમો આપવા મશીન અહીંયા લઈને આવે, મશીન અહીંયા લઈને ડેમો આપી દીધો, ડોક્ટર એના ઓપિનિયન આપશે કયું મશીન ખરીદવાનું છે, એ નક્કી થઈ જાય એટલે મશીન આપણી પાસે આવી જશે.
એને કેટલો સમય થશે? હમ
આટલી જ પ્રોસેજર બાકી છે બસ.
કેટલો સમય થયો? 6-7 મહિના જેવું થયું, કેટલો વધારે સમય થઈ ગયો.
હવે જો એ વડી કચેરીના હાથમાં છે, મેં તમને પહેલા બી કીધું બરાબર.
હા, પણ હવે અમે તો તમને રજૂઆત કરી શકીએ, પણ આ એક્સરે મશીનમાં જો કાંઈ ફોલ્ટ હોય કદાચ તો એ વહેલા સોલ્યુશન થાય.
બાકી ડેમો કંપનીનો થઈ ગયો છે. એક્સરે મશીનમાં કેવું, એક્સરે મશીન હલાવવા માટે એની ફિલ્મ જોવે, એની ફિલ્મ જોવે.
તો ગુરુવાર આવ્યા એટલે ગુરુવાર ના પડે. હા હા,
અત્યારે ગવર્મેન્ટમાંથી છે ને સ્ટોક ઓછો છે ફિલ્મમાં, તો અમે બહારથી ખરીદી કરીએ છીએ. તો એ જેમ જેમ ખરીદી કરતા છે ને મશીન, એક્સરે મશીન લગભગ ક્યારે બંધ નતું હોતું, ક્યારેક જ બંધ હોય. ને એમાં ફિલ્મમાં કેવું હોય કે બધી ફિલ્મ એક જાતના એક્સરેમાં ન ચાલે.
નવું કાંઈક જૂનું થઈ ગયું, નવું કાંઈક વસાવી લો તો.
જો છાતીનો એક્સરે કરવો હોય તેના માટે અલગ ફિલ્મ જોવે, હાથનો કરવો હોય તો અલગ જોવે, પગનો કરવો હોય તો અલગ જોવે.
હા, એ તો બરોબર છે, એ તો બરોબર છે.
તો ક્યારેક એવું થાય કે એકાદી ફિલ્મ ખાલી થઈ ગઈ હોય તો ઈ એક્સરે ન પડે. બાકી મેજોરિટી એક્સરે મશીન મારું ક્યારેય બંધ નથી રહેતું, ઓલવેઝ ચાલુ હોય છે.
અમે તો ગુરુવારનું કીધું હતું, હું નથી રહેતો ત્યારે બંધ હતું ત્યારે, બરોબર છે.
હા, એટલે હું તમને એ જ કહું છું, ફિલ્મ ખાલી થઈ ગઈ હોય ને તો બંધ હોય.
હવે જરૂર પડે ત્યારે બંધ હોય, તો ઇમરજન્સીમાં આપણે કાંઈક આપણા માટે સુવિધા હોય છે.
ના, એવું એક્સરેમાં નથી થતું. સોનોગ્રાફીનું હું સ્વીકારું ઘણા સમયથી બંધ.
સોનોગ્રાફી તો બંધ જ છે.
ના ના, એક્સરેમાં માટેની મનસુખભાઈમાંથી મળી છે, પણ 10 લાખની ગ્રાન્ટ આપણને આપી, આપણે 16 લાખની જરૂર છે ગાડી ખરીદવા, તો 6 લાખની અમે એક્સ્ટ્રા માંગણી કરેલી છે ગ્રાન્ટની.
હા હા
મીન વાઇલ મેં હેડ ઓફિસમાં કીધું કે મને કોઈ પણ સીએસસીમાંથી લોન ઉપર તમે ગાડી આપો, તો મને તળાજા સીએસસીથી લોન ઉપર ગાડી, ખાલી ગાડી ઓન રોડ છે અત્યારે, છેલ્લા અઠવાડિયેથી ચાલુ થઈ ગઈ છે.
હા, બરોબર છે. હા, ઓકે. માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે સિહોર શહેરમાં મધ્યમાં સરકારી હોસ્પિટલમાં સુવિધાના નામે મીંડું છે. છેલ્લા એક વર્ષથી એમ્બ્યુલન્સ પણ બીમાર હતી. 8 દિવસથી એમ્બ્યુલન્સ લોન ઉપર લાવ્યા છે, એમ્બ્યુલન્સ નથી એટલે સિહોરની અંદર એક્સરે મશીન બંધ છે. એક્સરે જરા કોઈના હાડકાના કાંઈ હાથ પગ ભાંગી જાય કોઈના તો એક્સરે મશીન બંધ હોય છે. ઓર્થોપેડિક સર્જન પણ નથી. સર્જનમાં મુખ્ય સર્જન રૂબીનાબેન એક જ છે. અને આપણે હોસ્પિટલની અંદર સોનોગ્રાફી મશીન પણ બંધ છે છેલ્લા એક વર્ષથી. સોનોગ્રાફી મશીન સ્વીકાર્યું છે બેન, સોનોગ્રાફી મશીન બંધ છે. આવડી મોટી હોસ્પિટલ છે, સોનોગ્રાફી મશીન ડિલિવરીમાં બહેનો લાવતા હોય છે, તો આ સુવિધાનો નામે મીંડું છે. આ બાબતે અમે સિવિલ સર્જનને રજૂઆત કરી છે. જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો અમે આંદોલન કરવું પડશે.